સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ ભીડભંજન આવાસ પાસે હત્યાની ઘટના બની હતી. મોડી રાત્રે બે લોકો લાકડા અને લોખંડના સળિયા સાથે પહોંચ્યા હતા, જ્યાં વિશાલ નામના એક ઈસમને બેફામ માર માર્યો હતો, જેથી તેનું મોત નીપજ્યું હતું. જ્યારે તેને બચાવવા જતા મિત્રો પણ ઈજાગ્રસ્ત થયા હતા. સુરતમાં હત્યાઓના કિસ્સામાં વધારો થયો છે. અસામાજિક તત્વો બેફામ થયા છે અને તેમને પોલીસનો કોઈ ખોફ ન હોય તે પ્રકારની ઘટનાઓ બની રહી છે. તેવામાં સુરતના પાંડેસરા વિસ્તારમાં ફરી ખૂની ખેલ ખેલાયો હતો. પાંડેસરા વિસ્તારમાં આવેલા ભીડભંજન આવાસમાં ત્રણ યુવાનો બેઠા હતા. તે દરમિયાન વિશાલ નામનો યુવાન મોડી રાત્રે ગેટ પાસે કામ હોવાનું જણાવી ગેટ પર ગયો હતો, જ્યાં બે લોકો લાકડાના ફટકા અને લોખંડના સળિયા લઈને આવ્યા હતા. તેને જાહેરમાં વિશાલને ઢોર માર માર્યો હતો. એટલું જ નહીં, તેમના બે મિત્રો વિશાલને માર મારતા બચાવવા જતા તેમણે પણ માર મારવામાં આવ્યો હતો, જેને લઈ ત્રણેયની હાલત ગંભીર હતી. ઇજાગ્રસ્ત અવસ્થામાં હોસ્પિટલ ખસેડાતા ટૂંકી સારવાર દરમિયાન વિશાલ શંકર ગર્ગ નામના ચોવીસ વર્ષીય યુવકનું મોત થયું હતું. ઘટના બનતા તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. શા માટે વિશાલને માર મારવામાં આવ્યો તે કારણ હજુ અકબંધ છે, પરંતુ માર મારવામાં બુટલેગર રાકેશ અને હરીશ હોવાનું વિશાલના મિત્ર કૃણાલે જણાવ્યું હતું. હાલ સમગ્ર મામલે પાંડેસરા પોલીસે હત્યારાઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
હિતેશ જરીવાલા, કાશીનગર સોસાયટી. કાંઈ નહીં સાહેબ, વિશાલ કરીને તેની ડેથ થઈ ને છોકરાની, એને પહેલાં લઈને ગયેલા પાંચ નંબરવાળા ત્રણ જણા, હરીશ, રાકેશ ને કોઈ અંજાન વ્યક્તિ ત્રીજો. તો હું પહોંચ્યો મારા બેનના એન્ગેજમેન્ટમાંથી સાડા બાર વાગે, તો ત્યાં કોઈ વિશાલના ઘર પાસે કોઈ હતું નહીં. તો એટલામાં પાંચ દસ મિનિટમાં આવ્યો કુણાલ પટેલ. તો કુણાલે મને કીધું કે પાંચ નંબરવાળા વિશાલને લઈને ગયા છે, હું કામ લઈને ગયા ખબર નહીં. તો અમે પછી મારી બાઇક લઈને બે જણા પાંચ નંબર ગયા વિશાલને જોવા માટે. તો અમે સો ફૂટની દૂરી પરથી એને જોયો વિશાલને, તો માર્યો, મારતા હતા હરીશ લોકો, હરીશ લોકો, રાકેશ લોકો એને મારતા હતા. તો અમને એવું કે અમને બી ઓળખે જ છે સારી રીતે, તો અમે એને બીક બચાવ કરી લઈશું. તો સાહેબ, અમે એનો બીક બચાવ કરીશું તો અમારો બી હુમલો કરી લે.
કેટલા વર્ષ યુવકની मौत? एक एक का एक की मौत भी हुई है, उसका नाम क्या है?
હા, વિશાલ.
विशाल। उसका उसकी उम्र कितनी साल है?
ઉંમર હશે ત્રેવીસ.
कहाँ पे घटना बनी थी?
આપણે ભીડભંજન, ભીડભંજન આવાસ.
आप आपका नाम क्या है?
हितेश जरीवाला।
आप वहाँ का क्यों गए थे?
मैं वहाँ उसको देखने गया था कि क्यों लेके गए। मैं और कुणाल देखने गए थे क्यों लेके गए।
फिर आपको किसने मारा?
वही तीन जन ने मारा, हरीश, राकेश और वो तीन, तीसरा अनजान व्यक्ति था, मैं उसको जानता नहीं हूँ। हरीश, राकेश को अच्छे से जानता हूँ।
फिर पुलिस फरियाद करी?
પોલીસ ફરિયાદ કરી છે.
कौन से पुलिस स्टेशन?
પાંડેસરા પોલીસ.
और आपकी तबीयत कैसी?
હવે તબિયત સારી છે સાહેબ. ફ્રેક્ચર થયું છે હાથ પગમાં ને મારી સાઠ હજારની સોનાની ચેન લઈ લીધી છે.
कोई दारू का ऐसा कुछ?
દારૂનો કેસ નથી, એ લોકોના ચાર સ્ટેન્ડ ચાલે છે.
શું ચાલે છે?
ચાર દારૂના અડ્ડા ચાલે પાંડેસરામાં.
ચાલ પાંડે. શું શું નામ હતું?
એ તો નામના ખબર નહીં, પણ ચારે ચાર એક અલગ અલગ જગ્યા પર છે સોસાયટીમાં.
Bureau report, S twenty four news, Surat.